એ તારી માને આ તું હું કરસ? ચાલુ ટ્રેનમાં તું અહીં ઠીકો દબામાં હે? હમણાં એક ઝાપટ નાખીને લે કાગળિયો એ નાખ દીધું. તારી માને મેં થૂકવાની તને ના પાડી તે અહીંયા કચરો ફેંકો. ઈ કચરો ઉપાડ અને હમણાં ને હમણાં ડબ્બામાં નાખી જા.
હું નહીં નાખવા જાઉં.
એટલે કેમ નહીં નાખવા જા? હામો થાસ હે તું મારી, હામો થાસ પાછો હે. હાવ હાવ બગડી ગયો, હાવ બગડી ગયો. જા નાખી આય.
હું નથી નાખવા જવાનો.
આ ઓ મારા દીકરાને મારો માં હો. હા બટા, દાદાની વાત માન. કચરો રહ્યો ને એ કચરા પેટીમાં નાખે જા બટા. હાલે
હું નહીં નાખવા જાઉં.
એ હાલે, ડાયો દીકરો મારો, ડાયો દીકરો. હાલે કચરા પેટીમાં નાખે જો બટા.
હું નહીં નાખવા, હું નહીં નાખવા જાઉં.
આ ડબ્બો રહ્યો ને એ ગંદો થઈ જાય બટા, નાખે જા જા. મારો
હું નહીં નાખવા જાઉં.
એ હારા, આ તમે એનું ઉપરાનું લઈ લઈને આને આમ જ બગાડ્યો, આમ જ આ કાંઈ મારું માનતો નથી. એને એમ ન મનાવાય, બટ્ટા બટ્ટા કરીને આને બીજો નખાય.
મારો માં ઓ મારો માં. એક કામ કરો, આમ નહીં માને.
હા
નાના છોકરા રહ્યા ને એ ભૂતથી બહુ બીવે.
તો ભૂતને ક્યાંથી લાવું
એ ભૂતની બીક બતાવો તમે.
હે?
હા
એટલે ખોટું ખોટું બોલાવું એમ?
હા, ખોટું ખોટું બોલાવો
હા હારા વાહ, ઈ મત કરું.
એટલે બીવે એ છોકરું.
એ કચરો નાખવા જાસ કે નહીં?
હું નથી જવાનો.
તો ઓલા ઢીમણા વાળા ભૂતને બોલાવીને તો ઉપાડી જાય હો તારી માને.
બોલાવો હોય તો બોલાવો.
મોહણીયો હામો જ થાય, બોલાવો બોલાવો વાળીનો. એ ઢીમણા વાળા ભૂત એ અહીંયા આવીને આને ઉપાડી જા. એક નંબરનો ગંધારીનો છે, હમણાં આવીને ઉપાડી જા. હવે તો નાખે તારી મને ઉપાડીને.
હું નહીં નાખવા જાઉં.
એ ભૂત આવ્યું.
અરે બાપરે, હારા હાચું આવી ગયો આ તો.
હે લે, ભાઈ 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 ભાઈ,
એ હારા ઈ ભૂત છે, એને ભાઈ ભાઈ કરો માં તમારી માને. આ તો એનો છોકરો હોય એમ કે ભાઈ ભાઈ ભાઈ. એ મારા છોકરાને મોજ તારી માને ગોલું. એ હારા ઈ ભૂત હતું તમારી માને, એને મારવાનું હતું, એને બટ્ટા બટ્ટા નહોતું કરવાનું. હવે હું કરવું? મારા છોકરાને લઈને ટ્રેનમાંથી હેઠો ઉતરી ગયો.
લે બોલાયું ખોટું ખોટું અને આવ્યું હાચું હાચું. હવે હું કરું? કાંઈ ન કરાય, એ વાહે જઈને પકડવી.
તો હાલો મારું મોઢું હું જાઉં ધોડો.
એની માને મારી ટ્રેન તો 2 કલાક પછી આવવાની છે, ત્યાં સુધી મારે શું કરવું? અરે બાપ રે, આ ભૂત તો એક છોકરાને ઉપાડીને જાય છે. આ મૂક દે. અરે બાપ રે, તો જ્યુ.
તારી મને તું ટ્રેનમાં ખાઈ ખાઈને કાગરિયા નાખેસ, આજ તો તને ખાઈ જ જાવ.
ભૂત મને જવા દે, હું ટ્રેનમાં કચરો નહીં નાખું.
આજ તો તને ખાઈ જ જાવ.
અરે બાપ રે, ઈ ભૂત તો ઓલા છોકરાને ઉપાડીને ગયું.
આય ઊભો માર, ક્યાં લઈ જાશો?
હે બટા, ઈ તારો છોકરો હતો?
હા બા, હમણાં ભૂત માર છોકરાને ઉપાડીને બહાર વયું ગયું.
ઈ તો મેં જોયું બટા.
તો હાલો ને આપણે બધાય થઈને એને બચાવવા જાય.
એ બટા, તારું બાપ અહીંયા આપણે નો જઈએ કે ઈ ભૂત છે, આપણને બધાને મારી નાખે. આમ જો, તમ તારે તું ઉપાધિ કરીમાં, ઓલા સામે પોલીસ વાળા ઉભા ને એમને જઈને કઈ ઈ કઈક કરશે. હાલો.
હા હા, હાલો હાલો, ગાય ગાય એને કહીએ.
હવલદાર, ઓલી ટ્રેન આવી ગઈ અને ઊભી રહી અને બધા માણા એમાંથી ઉતરે હે અને અહીંયા ભેગા હું થયા હે? અરે બાપ રે, એ બધા તાંકા દોડ્યા આવે હે, નક્કી કઈ થયું લાગે હે.
ભૂત મને જવા દે.
તારી માને તું ટ્રેનમાં કચરો નાખેસ અને ટ્રેનમાં થૂકેસ, તારી માને આજ ખાઈ જાવ.
ભૂત મને જવા દે, હું ટ્રેનમાં કચરો નહીં નાખું.
આજ તો તને ખાઈ જ જાવ, તને નહીં જવા દઉં આજ.
જમાદાર, ઓલા બધા દોડ્યા આવે હે, નક્કી બાજા લાગે હે. આવવા દો, આવવા દો એને. એ છોડી બાજા ને બધાય.
ના સાહેબ, અમે કોઈ બાયદા નથી.
તો શું થયું?
અરે મારી હારે ટ્રેનમાં કેવું થયું તમને કઈ ખબર છે?
શું થયું?
એ સાહેબ, હું તમને વાત કરું, હું મારા હારાન મારો છોકરો અમે ત્રણેય ટ્રેનમાં બેઠા હતા. મારો છોકરો એક નંબરનો ગંધારો છે, જ્યાં ત્યાં થૂકે ને જ્યાં ત્યાં કાગળિયા નાખે ને પાછો તો મારી વાતય ન માને. મેં એને કેટલો માર્યો તોય નહોતો માનતો. પછી મેં એને બીવરાવાળું ખોટે ખોટે ઢીમણાવાળા ભૂતને બોલાવ્યું હતું, ભૂત હાચું આવીને મારા છોકરાને ઉપાડી ગયો. તમે કંઈક કરો.
હે જમાદાર, આ સોડી ગાંડી નથી થઈ ગઈ ને?
એ સાહેબ, આ દાંત કાઢવાની વાત નથી, હું હાવ સાચું બોલું છું.
એ સોડી, અત્યારે 2025 હાલે હે અને 2026 આવવાનું છે, અમે તો ક્યાંય ભૂત ભૂત જોયું નહીં.
એ સાહેબ, દાંત કાઢોમાં આ વાત સાચી છે, અને જો આ વાત ખોટી નીકળે ને તો અમને બધાને ગોલી મારી દીજો.
હે જમાદાર, આ વાત શું હાચી છે?
હા,
સાહેબ હાસુ હોય તો હોય, ગોલી મારવાની વાત કરે છે ને.
મને લાગે છે, પણ કાંઈ વાંધો નહીં, ચેક તો કરી. આ વાત જો ખોટી હશે ને તો બધાને ગોલી મારી દે. ક્યાં હે દેખાડો, હાલો મને.
આમ જ છે.
હાલો કાંઈ ગાતો.
તારી માને, તું ટ્રેનમાં જ્યાં ત્યાં કચરો નાખેસ અને જ્યાં ત્યાં થૂકેસ, હું તને ખાઈ જઈશ.
હાલો હાલો હવલદાર હાલો.
જોયું સાહેબ, જોયું? હાચું કા જોયું ભૂત?
હા, અહીંયા તો હાસુ ખાસ ભૂત છે. અય ભૂત, ઈ છોકરાને મૂકી દે ને ગોલી મારી દઈશ. છોકરાને મૂકી દીધું. છોકરા અહીં ક્યાં આવ્યા? કઈ થયું નથી ને?
ના,
જમાદાર, આ ભૂત તો હાવ બીકણું છે. બીજું આ ભૂત. હે ભૂત, આ છોકરાને હું લેવા ઉપાડ્યું તું?
ઈ ટ્રેનમાં જ્યાં ત્યાં કચરો નાખે છે, જ્યાં ત્યાં થૂકે છે, એટલે એને ઉપાડી લીધું તું.
એવું છે? તો તો આ બધો વાંક છોકરાનો જ છે. એ છોકરા અહીંયા, હે તારી મને એવું કરે, ટ્રેનમાં જાય ત્યાં થૂકે ને કચરો નાખ્યા કે હવે નહીં કરવું?
હવે નહીં કરું.
હા, હવે નહીં નાખે હો, હવે જવા દો.
એમ નહીં જાવ. એને કયો કાન પકડીને માફી માગે અને કચરો ન નાખે ટ્રેનમાં અને થૂકે નહીં.
તો હા, એ વાત થાય. હવે છોકરા અહીંયા આય, તારી મને આ તારા લીધે ભૂત આવ્યું છે. બે કાન પકડીને માફી માંગી લે.
હા જા.
ભૂત મને માફ કરી દે.
માફ કર્યો.
હું ટ્રેનમાં કચરો નહીં નાખું, થૂકી જાય નહીં.
હા હા,
માફ કરી દીધો, માફ કરી દીધો ને હવે તો. હવે તો જાવ.
એમ નહીં જાવ.
તો હવે શું બાકી રહ્યું?
આ છોકરા વિડિયો જોવે એને પણ કયો કે ટ્રેનમાં કચરો નહીં નાખે અને થૂકશે નહીં.
હા, એ વાત હાચી હો ભૂતભાઈ. પણ ભૂતભાઈ, એ છોકરા અમારું નહીં માને. તમે જ બીવરાવીને કહી દો ને, તમારું જાજુ માની જાય.
<laughs> સાંભળો છોકરાઓ, તમે ટ્રેનમાં કચરો ન નાખતા અને થૂકતા નહીં, નકર રાતે 12 વાગે આવીને હું ઉપાડી લઈશ. <laughs>
સાંભળ્યું ને છોકરા, સુધરી જાજો. હવે તો જાવ. હા, રામે રામ, Bye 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 bye.
Bye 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 bye.
જોયું ને, આ ભૂત છોકરાને સુધારવા આવ્યું તું, મારવા નહીં.
હા હા સાહેબ.
અને તમે બધા સુધરી જાવ. તમારા છોકરાને કહી દીજો, ટ્રેનમાં જઈને ત્યાં કચરા નાખે નહીં, થૂકે નહીં.
એ હા સાહેબ, હવે અમે બધાને કહી દેવું. હવે અમે જઈએ.
હા જાવ. જમાદાર, તમે તમારા છોકરાને કહી દીજો. મારા છોકરાને નહીં ખબર હોય, હું એને કહી દઉં. હાલો કાંઈ.